શહેરના પટેલનગર વિસ્તારમાં ઝુંપડપટ્ટી પાસે આવેલ રેલવે લાઇનની બાજુમાં ખુલ્લી જગ્યામાં ચાલતા પાના પત્તાના જુગાર ઉપર એલ.સી.બી. પોલીસે દરોડો પાડી છ ઇસમોની ધરપકડ કરી હતી. અંકલેશ્વર શહેરના પટેલનગર વિસ્તારમાં ઝુંપડપટ્ટી પાસે રેલવે લાઇનની બાજુમાં ખુલ્લી જગ્યામાં ચાલતા પત્તા જુગાર પર એલ.સી.બી. પોલીસે દરોડો પાડી છ ઇસમોને ઝડપી લીધા હતા. મળતી માહિતી મુજબ, એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી તે સમય દરમિયાન ખાનગી બાતમીના આધારે દરોડો પાડવામાં આવ્યો હતો. દરોડો પાડતી સમયે કેટલાક ઈસમો ભેગા મળી પોતાના આર્થિક લાભ માટે પત્તા પાના વડે રૂપિયા લગાવી હાર જીતનો જુગાર રમતા મળી આવ્યા હતા. પોલીસે સ્થળ પરથી જ તથા આરોપીઓની અંગઝડતીમાંથી રોકડા રૂપિયા, જુગાર રમવાના સાધનો, મોબાઈલ ફોન અને બે ટુ વ્હીલર સહિત કુલ રૂપિયા એક લાખ ચોવીસ હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ કાર્યવાહીમાં ઝડપાયેલ આરોપીઓમાં સંજયભાઈ છગનભાઈ ચૌહાણ, લાલચંદ જોખુ વિશ્વકર્મા, મોતીભાઈ વામનભાઈ મોગરારોડી, સુરેશભાઈ પ્રેમાભાઈ ચુડાસમા, રાજુભાઈ કાચાભાઈ વાઘરી તથા અજયભાઈ ઉસ્માનભાઈ વસાવાનો સમાવેશ થાય છે. આ બાબતે એલસીબી પોલીસે જુગાર પ્રતિબંધક કાયદા મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.